તો મારી પાસે તમે જોઈ શકશો, શિવ અને મમ્મી બંને જણા આવ્યા છે. જે મારું ઘર છે તેની પાસે ઘણા બધા જાતે બેટા. હા હા, હેલો કર દે, હેલો કર દે, હેલો કર દે, હેલો કર દે, હેલો હેલો. તો ચાલો વિડીયોમાં બને રહેજો અને ઘણા બધા આપણે બ્લોગ આવનાર. તમે જોઈ શકશો સામે બીજું એક ઝાડ છે, એ પણ ખૂબ જ ઉપયોગી થાય છે, કારણ કે જાંબુનું ઝાડ છે. આ જાંબુન જે બેસે છે એ ખૂબ જ શરીર માટે ઉપયોગી થાય છે. કોઈ પણ એસિડિટી હોય, ગેસ. જય માતાજી, હર હર મહાદેવ. તો એક નવા બ્લોગમાં, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે હું તમને સરસ મજાની ગામડાની જે અલગ અલગ આપણે જે ઝાડ હોય છે, જે આપણા જીવનમાં ઉપયોગી થાય છે, ઘણું બધું ઉપયોગી થાય છે, એ તમને બતાવીશ કે એનો લાભ શું થાય છે, ફાયદો શું થાય છે, એ ટોટલી આ વિડીયોમાં આપણે બતાવવાની કોશિશ કરીશું. મારા ઘરની આજુબાજુ ઘણા બધા એવા ઝાડ છે જે આપણે સવારમાં ઉઠીને એનું દાંતણ કરીએ છીએ અને એનો શું શું ઉપયોગ થાય છે એ આપણે આ વિડીયોમાં બતાવવાની કોશિશ તમને કરીશ. તો ચાલો વિડીયોમાં બન્યા રહો. અને ઘણા ઘણા બધા જે ગામડાના છે દરેકને ખ્યાલ હશે. તો મિત્રો તમે પણ એક કોમેન્ટ કરો કે તમારી ઘરની આજુબાજુ જેવા આપણે જીવનમાં ઉપયોગી થતા ઘણા બધા ફાયદાકારક જે ઝાડ હોય છે, અમુક લોકોને ખ્યાલ નથી હોતો, તો એ તમે જરૂર એક કોમેન્ટ કરી શકશો કે આને આપણે અગાઉ પણ વિડીયો બનાવીશું. તો મારા ઘરની જે આજુબાજુ ઝાડ છે જે આપણે ઉપયોગી કરીએ છીએ, સવારની ઉઠીને જ એનું દાંતણ કરીએ છીએ અને શું શું એનો ઉપયોગ થાય છે જીવનમાં આપણા અને શું શું લાભ મળે છે. તો મારી પાસે તમે જોઈ શકશો શિવ અને મમ્મી બંને જણા આવ્યા છે. જે મારું ઘર છે તેની પાસે ઘણા બધા જાતે બેટા. હા હા, હેલો કર દે, હેલો કર દે, હેલો કર દે, હેલો કર દે, હેલો હેલો. તો ચાલો વિડીયોમાં બને રહેજો અને ઘણા બધા આપણે બ્લોગ આવનાર તમને ચોક્કસ બનાવવાની કોશિશ કરીશું. તેની માટે તમે આપણી ચેનલ પર બન્યા રહો. તો જ્યારે પણ હું ફ્રી હોય ત્યારે જ હું વિડીયો બનાવું છું. પ્રોપર હું આ યુટ્યુબમાં સમય નથી આપી શકતો, કારણ કે ઘણા બધા કામ હોય છે. હા બેટા, હો હો. તો ચાલો વિડીયો બને રહેજો. અત્યારે ફ્રી છું એટલા માટે વિડીયો તમને અત્યારે બનાવી રહ્યો છું. અગાઉ પણ જ્યારે પણ ફ્રી હોય ત્યારે આપણે ચોક્કસ બનાવવાની કોશિશ કરીશું. તો તેની માટે તમે બન્યા રહો વિડીયોમાં અને જરૂર તમે નવો જરૂર ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. મારી village lifestyle તમે બતાવવાની કોશિશ કરું છું. તો ચાલો, ઘણા બધા વિડીયો ટ્રાવેલના પણ છે. તો ચાલો આજનો બ્લોગ આપણે કંઈક નવું શરૂઆત કરી રહ્યા છે, તો વિડીયોમાં એન્ડ કરી દીધું. તો મિત્રો તમે સામે જોઈ રહ્યા છો કે મારી ઘરની સામે એક લીમડો છે. તો તમે લીમડાની હાઇટ તમે જોઈ શકશો કેટલી મોટી છે. તો અવારનવાર અમે આને જે કાપતા રહીએ છીએ, કારણ કે વરસાદની મોસમમાં અને જે પવનના કારણે ઘરની આગળ જે ડાળ હોય છે તે પડે નહીં, એટલા માટે તો આને આપણે કાપવાની છે. અને તમે જોઈ શકશો કે લીમડાનું દાંતણ કરવાથી તમને કોઈ પણ બીમારી હોય દાંતની તો દૂર થાય છે. મોઢાની કોઈ પણ બીમારી હોય, દુર્ગંધ આવતી હોય એ પણ દૂર થાય છે. તો આજે હું તમને બતાવીશ કે ગામડામાં જે જોવા મળતા સવાર સવારમાં જે આપણે દાંતણ કરીએ છીએ એમાં ઘણી બધી જે આપણે ઝાડ હોય છે તેના જે દાંતણ કરવાનો ઉપયોગ કરીએ છીએ આપણે. તમે જોઈ શકશો પહેલો છે લીમડો, તે કડવો હોય છે પણ સરસ શરીર માટે અને જે દાંતના દુખાવા હોય, દાંતની કોઈ પણ બીમારી હોય તો દૂર થાય છે.
તો મિત્રો, તમે જોઈ શકશો મારા ઘર પાસે આ છે હરેલાનું ઝાડ. તો હરેલાનું ઝાડ ખૂબ જ ઉપયોગી થાય છે દાંતના દુખાવા માટે. અને એનું બ્રશ જે આપણે દાંતણ કરીએ છીએ, બ્રશ ના કરો અને દાંતણ કરો તો તમને જરૂર આની મજબૂતાઈ દાંતની, દાંત જે દાંતનો દુખાવો હોય, દાંતમાંથી જે લોહી નીકળતું હોય, બ્લડ નીકળતું હોય, તો આ તેનું દાંતણ કરવાથી આનો જે સ્વાદ હોય છે થોડોક તુરું હોય છે. તો તમે જોઈ શકશો. બીજી પણ એક ઝાડ હોય છે કંજી. તો કંજીનું પણ તમે દાંતણ કરો તો તમને કોઈ પણ જાતનું જે સડો હોય છે, દાંતનો દુખાવો હોય છે, દાંતનો કોઈ પણ કે બીમારી હોય, મોઢાની કોઈ બીમારી હોય, સાથે સાથે આપણે મોઢામાં જે સાલા પડે છે, મોઢું આવે છે, આપણે જે નાના નાના ફોલ્લા પડે છે, તો આવા કંઈક દાંતણ તમે કરવાથી ગામડામાં આ મોસ્ટ ઓફ ઘણા લોકો કરે છે. તો આનાથી કોઈ પણ બીમારી હોય દાંતની દૂર થાય છે. દરેકને ખ્યાલ છે કે દાંતને જે આપણે ડૉક્ટર પાસે જઈએ તો કેટલો ખર્ચો થાય છે. અને મને પણ જે દાંતની અહીંયા દુખાવો થતો હતો તો હું આનો ઉપયોગ કાયમી કરું છું. અને જે બ્રશ જે આપણે કોલગેટ લગાવીએ છીએ એ ના કરો, ત્યારબાદ આનો તમે ઉપયોગ જરૂર કરો એકવાર, તો તમને જરૂર આનું જે બીમારી હોય દાંતની દૂર થઈ જાય છે. ગામડાના છે મોસ્ટ ઓફ, અને મેં તો ઘણીવાર કરી છે, અને તુરું તુરું સ્વાદ આવે છે. તો કંઈક આવું સીન હોય છે ગામડામાં. ઘણું બધું એવું તમને આવું નવું જે ગામડામાં જોવા મળી જશે. સાથે સાથે તમે જોઈ શકશો આમાં સરસ મજાના એક ફળ પણ લાગે છે. એ ફળ પણ ખૂબ જ ઉપયોગી થાય છે અને પક્ષીઓ અને સરસ મજાના ખાય છે. એ તમને આગળ બતાવીશ જ્યારે આને બેસી જાય. હાલ આના સરસ મજાના ફૂલ આવવાના સ્ટાર્ટ થઈ ગયા છે, તો એ પણ તમને બતાવું હાલ કે કેવા કેવા ફૂલ આને આવે છે. અને આના જે પીળું પીળું હોય છે જે આપણે ખાવામાં ખૂબ જ મજા આવે છે. જેમ આપણે જાંબુનું ઝાડ હોય છે, સાથે સાથે જે આપણે એક મિનિટ બતાવું તમને તો ખ્યાલ આવશે તમને. તો એના પાન તમે જોઈ શકશો કે આવા પાન છે. અને આ તમે જોઈ શકશો, આનું નામ નથી ખબર. આના સરસ મજાના ફૂલ આવવાના સ્ટાર્ટ થઈ ગયા છે. તમે જોઈ શકશો આ વેલ છે. તો આવું ગામડામાં ઘણું બધું જોવા મળશે અને ખાવાનું મળશે. આવું નવું વસ્તુ તમને ચોક્કસ આપણે એક્સપ્લોર કરીને તમને બતાવવાની કોશિશ કરીશું જે ઉપયોગી થાય જીવનમાં. અને તમને કોઈ પણ એ દાંતનો દુખાવો હોય, કોઈ પણ એવું દાદર હોય, એવું ઔષધિ આપણે ગામડામાં મોસ્ટ ઓફ દરેકને મળી જાય છે. તો એવું આપણે કંઈક તમને જાણવા લાયક તમને ચોક્કસ બતાવવાની કોશિશ કરીશું. તો મિત્રો, તમે જોઈ શકશો કે આના ફૂલ આવવાના સ્ટાર્ટ થઈ ગયા છે. જે સરસ મજાના ફૂલ આવવાના સ્ટાર્ટ થઈ ગયા છે. આમાં નાના નાના જે આનું ફળ બેસે છે એ પણ તમને ટૂંક સમયમાં આગળ બેસે બતાવીશ કે જ્યારે આ બેસી જાય ત્યારે. અમુકનું નામ પણ ખબર નથી હોતી અને આપણે તેની ઉપયોગ પણ કરીએ છીએ. અને અમુક તો કોકને ખ્યાલ પણ નહીં હોતી કે આને આપણે શું ઉપયોગ કરીએ, કઈ રીતે ઉપયોગ કરીએ. તો એ આપણે તમને બતાવવાની કોશિશ કરીશું ગામડામાં અને જે ઉપયોગી થતું હોય જીવનમાં. તો સામે તમે જોઈ શકશો કે આ ગુંદીનું ઝાડ છે. તેના ગુંદા પણ આપણે ઘણીવાર તમને બતાવ્યા છે. તો આ જે સામે ગુંદી છે એ પણ ખૂબ જ ઉપયોગી થાય છે, કારણ કે જે આપણે મોંમાં સાલા પડે છે, જે ફોલ્લા પડે છે, મોઢું આવે છે મતલબ, તો તેની છાલ ખૂબ જ ઉપયોગી થાય છે. તો ત્યાં જેનું આપણે ચાવવાથી જેની છાલ ચાવવાથી એનું જે તો એ ખૂબ જ ઉપયોગી થાય છે અને એની છાલ સરસ મજાની ચાવવાથી એકદમ મોઢું ફ્રેશ થઈ જાય છે. તો તમે ટ્રાય કરશો તો જ તમને ખ્યાલ આવશે. જ્યાં પણ તમે ગુંદી મળે તો એકવાર એની છાલ તમે ઉપયોગ જરૂર કરો, તો એકદમ સરસ મજાનું મોં ફ્રેશ થઈ જશે. જેમ આપણે બ્રશ કરીએ છીએ સવાર સવારમાં, એમ એકદમ સરસ મજાનું મોં ફ્રેશ થઈ જશે. તમે જોઈ શકશો સામે બીજું એક ઝાડ છે, એ પણ ખૂબ જ ઉપયોગી થાય છે, કારણ કે જાંબુનું ઝાડ છે. તો આ જાંબુન જે બેસે છે એ ખૂબ જ શરીર માટે ઉપયોગી થાય છે. કોઈ પણ એસિડિટી હોય, ગેસ હોય, સાથે સાથે ડાયાબિટીસ હોય તો સુગર કંટ્રોલ કરવામાં આના જે ફળ હોય છે જાંબુનના એ ખૂબ જ ઉપયોગી થાય છે. આ તમે જોઈ શકશો કે આ છે જામફળીનું ઝાડ. તો આ પણ ખૂબ જ ઉપયોગી થાય છે જીવનમાં, કે આપણે સવાર સવારમાં આનું એક પાન ખાવાથી તમને કોઈ પણ બીમારી થશે નહીં. યા ગેસ હોય, એસિડિટી હોય અને કોઈ પણ મારાની બીમારી હોય, જે ચાઠા પડતા હોય, છાલા પડતા હોય, મોં દુર્ગંધ મારતી હોય, દાંતનું જે બ્લડ નીકળતું હોય, તો તમે એના પાન એક સામાન્ય ચાખી જાઓ તો તમને એકદમ ફ્રેશ તમારું મોઢું થઈ જાય છે, જેમ આપણે બ્રશ કરીએ છીએ એમ. તો ઘણા બધા જે આપણે આજુબાજુ વસ્તુ તમને હું એક્સપ્લોર કરવાની કોશિશ કરી રહ્યો છું હાલ, કે જે આપણે આજુબાજુ ઘણા બધા ઝાડ છે. તમે જોઈ શકશો કે મેં તમને ઘણા બધા ઝાડ બતાવ્યા. આ છે ગુંદી, પેલું છે તમે જોઈ શકશો હરેલો. આમ કંજી પણ ખૂબ જ ઉપયોગી થાય છે. એનું પણ ઝાડ આપણે હાલ નથી અહીંયા, એ તમને બતાવીશ નેક્સ્ટ ટાઈમ જ્યારે પણ આપણે આજુબાજુ હોય ત્યારે તમને બતાવીશ. તો તમે જોઈ શકશો આ છે લીંબોળી. લીંબોળી પણ તમને ખ્યાલ હશે કે આ લીંબુ જે ઘણા બધા બેસી ગયા છે. આપણા લીંબોળીનું ઝાડ છે, ઘણું મોટું છે. તો એને હાલ આપણે લીંબુ તોડી રહ્યા છીએ, ઘણા બધા લીંબુ આપણે મળ્યા છે. તો લીંબુ પણ તમને ખ્યાલ હશે કે શું શું એનો ઉપયોગ થતો હશે, કે ઘણો બધો ઉપયોગ થાય છે એમાં. જેમ લીંબુનો રસ સરસ મજાનો કામમાં આવે છે, જેનું આપણે લીંબુના રસનું આપણે શરબત બનાવીએ છીએ. સાથે સાથે અલગ અલગ જે આપણે શાક સબ્જી બનાવીએ છીએ તેમાં ખૂબ જ ઉપયોગી થાય છે. દાળમાં ખાસ એનો ઉપયોગ ઘણો બધા લોકો કરતા હોય છે. તો સાથે સાથે આનો ખૂબ જ ઉપયોગી આપણને નીવડે છે. તો આ છે લીંબુનું ઝાડ. અને મિત્રો આજે તમે જોઈ શકશો બપૈયો કેટલો મોટો છે. બપૈયો પણ તમને ખ્યાલ હશે કે આપણે જીવનમાં ખૂબ જ એનું જે ફળ હોય છે કામમાં લાગે છે. ખૂબ જ એમાંથી તમને અલગ અલગ પ્રકારના જે તત્વો મળી જાય છે શરીરના ઉપયોગી. તો આ છે તમે જોઈ શકશો કે સરસ મજાનો બપૈયો એકવાર ફરી સરસ મજાના ફૂલ આવવાના સ્ટાર્ટ થઈ ગયા છે. તમે જોઈ શકશો એમાં કેટલો ઊંચો છે. તો આ મિનિમમ 4થી 5 વર્ષ બપૈયો જૂનો છે. એની હાઇટ પણ તમે જોઈ શકશો કેટલી હાઇટ લાંબી છે. તમને માને નહીં આવે કે તમે જોઈ શકશો. અને આ છે તમે જોઈ શકશો બીજા મારે પકવા હોય છે એનું ઝાડ. ઘણા બધા ઝાડ મારી આજુબાજુ છે. સામે પણ તમે જોઈ શકશો એ પણ બપૈયો છે. આ બાજુ પણ તમે જોઈ શકશો બપૈયો ઓટોમેટિક ઉગ્યા છે. આ બાજુ પણ તમે જોઈ શકશો નર અને માદા બંને જોઈએ છે તો જ આને જે ફળ બેસે છે.
તો નર એકલો હોય તો ઓનલી હોય અને ફૂલ જ આવે છે, અને માદા એકલી હોય તો તેમાં કંઈ પણ બેસતું નથી. જેનું ફળ હોય છે એમાં ફળ જ નથી બેસતું અને તે સુકાઈ જાય છે. તમે જોઈ શકશો કે એ માદા નર છે અને જે ફળ બેસે છે એ માદા તરીકે ઓળખવામાં આવે છે, એટલી મને ખ્યાલ છે, એ તમને બતાવી રહ્યો છું હાલ હું.